સ્કુલ સહયોગ વિદ્યાલય રખિયાલ ખાતે છવ્વીસમી જાન્યુઆરીના રોજ વિવિધ કાર્યક્રમ અને પરેડ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી. સહયોગ વિદ્યાલય રખિયાલ ખાતે છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી કરવામાં આવી, જેમાં બાલવાટિકા, કેજી વન, ટુ અને એકથી આઠ ધોરણના દરેક વિદ્યાર્થીઓ ભાગ લઈ કાર્યક્રમની શોભા વધારી. હમણાં જ શ્રી ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી, જેના ભાગરૂપે ભારતની પરંપરા પ્રમાણે ચણિયાચોળી, કેડિયું અને રજવાડી ડ્રેસ પહેરીને બાળાઓએ સુંદર મજાના ડાન્સ રજૂ કર્યા હતા. જેમાં કાર્યક્રમમાં દેશભક્તિ ગીત, કાવ્યગાન, સ્પીચ, ડાન્સ જેવી અનેક કાર્યક્રમો રાખવામાં આવ્યા. તેમજ છોકરા દ્વારા એક સરસ મજાનો ડાન્સ રજૂ કરવામાં આવ્યો. મમ્મી હું તારો હીરો જબરજસ્ત ડાન્સ કરવામાં આવ્યો. બાળકોને છવ્વીસમી જાન્યુઆરીના મહત્વ વિશે ટ્રસ્ટી સાહેબે સમજૂતી આપી અને બાળકો ખૂબ જ ખુશખુશાલ થયા અને બાળકોમાં આનંદનું મોજું ફરી વળ્યું. આ કાર્યક્રમમાં ભાગ લીધેલ દરેક વિદ્યાર્થી ઇનામ રૂપે પેન્સિલ, સંચો, રબર આપવામાં આવ્યું. સર્વે વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી. ત્યારબાદ ચોકલેટ અને પતાસા લઈ રાષ્ટ્રગાન બોલી બધા છૂટા પડ્યા હતા. રિપોર્ટર મહેશ કે રાવલ, Bauddhik Bharat, દહેગામ.